કેમ છો? જય માતાજી મિત્રો, આપણા HG વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ચેલેન્જ વિડીયો ફરીથી પણ લઈને આવ્યા છીએ. તો કાલનો વિડીયો તમે જોયો હશે તો કેટલો ખતરનાક ચેલેન્જ વિડીયો હતો. તો આજનો પણ એના કરતાં ખતરનાક ચેલેન્જ વિડીયો છે. તો ચેલેન્જ વિડીયો કયો કેવો છે એ તો તમને હાલ કહેવામાં નહીં આવે, કારણ કે તમે પહેલેથી બધું જાણી લેશો તો પછી જોવાની તમને પણ મજા નહીં આવે અને અમને પણ મજા નહીં આવે. તો જય માતાજી મિત્રો. અને આપણે કાલે એટલી બધી હજી સુધી પણ આપણા પગ દુખે છે, ઉઠે બેઠક કરી હતી એના કારણે, પણ કોઈ વાંધો નથી. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો, નાનો ભાઈ સમજીને. તો મિત્રો, આજે ચેલેન્જ વિડીયો ફરીથી આપણે એક બનાવવાનો છે. તો ચેલેન્જ વિડીયો કયો છે અને કેવો છે અને તો પેલું કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને હા, એક વાત જણાવવાની છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યું હોય તો સબસ્ક્રાઈબર જરૂરથી કરજો, કેમ કે મને પણ એ આનંદ લાગે અને તમને પણ જોવાની મજા આવે. તો જય માતાજી મિત્રો, યુટ્યુબની અંદર કોમેન્ટ આવતી હતી કે મિત્રો તમે કેટલા જણા છો? તો હાલ હું વિડીયાની અંદર તો હું એકલો જ અને મારી સાથે મારી સ્ટેન્ડ છે, એટલે એના લીધે હું વિડીયો બનાવી શકું છું. અને હા, અને શાયરીવાળા તો હું વિડીયા બનાવું છું અને બનાવતો રહેશું અને આવા પણ ચેલેન્જ વિડીયો પણ બનાવતો રહેશું. તો જય માતાજી મિત્રો, સ્ટાર્ટ કરીએ ચેલેન્જ વિડીયો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે જે ચેલેન્જ વિડીયાનું ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડમાં આપણે આવી ગયા છીએ. અને કાન જે ઢેબું હતું એ જ ઢેબું રાખવાનું છે ચેલેન્જ વિડીયોની અંદર, પણ આખો અલગ ચેલેન્જ વિડીયો છે. તો આપણે પેલું કાન 1 મિનિટની અંદર હતું, તો આપણે આ રહ્યું 3 મિનિટની અંદર. તો જો 3 મિનિટની અંદર આપણે બે હાથી કરીને ઉપાડીને ઓમ રાખી શકીએ, 3 મિનિટ સુધી રાખી કહેશું તો બરાબર, અને 3 મિનિટ નહીં રાખી શકું તો આપણી હાલત શું થવાની છે એ તો તમે ચેલેન્જ વિડીયોની અંદર જોયું જ હશે. એના કરતાં પૂંડી વધારે પેલું થશે, એટલે કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને મિત્રો હા, મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને જય માતાજી મિત્રો, હવે આપણે ચેલેન્જ વિડીયોનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો બહુ ખતરનાક તો છે, પણ લગભગ તો હજી 1 મિનિટ નહીં રહી.
તો મિત્રો, લગભગ 1 મિનિટ સુધી રાખી ગયો હશું, લગભગ તો નહીં રાખી ગયો. તો મિત્રો, આપણે આ ચેલેન્જ વિડીયો હારી ગયા છીએ. અને મિત્રો, હાથે થોડું વધારે હાથ હાલ ઓમ નહીં થતો, કેમ કે કોક લાગે વાગ્યું વધારે તો એક હાથે ઉપાડવું એટલે જેટલું દુઃખ, એટલે જેટલું કાઠું છે. તો મિત્રો, હવે આપણી શું હાલત થવાની છે એ તો પોતાની જ ખબર છે. અને તમે જોજો અને તમને કેવું લાગે વિડીયો તો લાઈક કરજો. આ 1 મિનિટ સુધી પણ નહીં રાખી શક્યો તો હજી 3 મિનિટ તો હું કઈ રીતે રાખું? તમે પડા થઈને ચેક ના કરતા. અને હવે આપણે ચેલેન્જ વિડીયાની આગળ જઈએ. જય માતાજી, જય માતાજી. મિત્રો, ફાઇનલી આપી બીજી ચેલેન્જ જે એક જીત્યા, આ બીજી ચેલેન્જ ભોગાવા આવી ગયા છીએ. તો આ ચેલેન્જ કેવી છે? તો બમ્પ મારવાના છે. તો બમ્પ કેટલા મારવાના છે? બમ્પ મારવાના છે 50. 50 નહીં કરી શકીએ, સોરી, 50 નહીં, 100 મારવાના છે. 100 આપણે એક ધારી નહીં કરી શકીએ. તો બીજા પાર્ટની અંદર, એટલે બીજા ભાગની અંદર તમે જોઈ શકજો, 50 આપણા 100 નહીં કરી શકીએ તો આપણી હાલત શું થવાની છે? અને જો 100 કરી ગયા તો આપણી જીતી જશું. અને જય માતાજી મિત્રો, આપણા ચેલેન્જ વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, આપણે હવે બમ્પ ચાલુ કરીએ. આપણે કેટલા મારી છે આપણું આજ બલ જોઈ લઈએ. હોલ મરણ આવી. તો મિત્રો, આપણી લિમિટ પૂરી થઈ ગઈ છે, તો આ બમ્પ આપણે મારી શક્યા નથી. તો પણ એટલું બધું દુઃખ થાય છે. નેક્સ્ટ 20 માર્યા છે, 10ની જગ્યાએ 20 માર્યા છે. હા ના કરી તો પણ આગળ જઈ શક્યો નહીં. તો 80 કઈ રીતે મારું? 20 તો મારી શકતો તો 80 હું કઈ રીતે મારું? આ બધું દુખે છે કાલનું. અને આ તો હું કદી કરી જ નહીં કહું, કેમ કે કાલ ચેલેન્જ વિડીયોમાં હારી ગયો હતો, એ તો સજા આપણી ભોગવી હતી. તો આપણી હાલત હજી શું થવાની છે એ તો મને જ ખબર છે. અને મિત્રો, આપણા વિડીયો ગમતો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણી હાલત તો હજી આ એની હારેલી તો હારી, હવે એક સીજ છે, ઓના ચીરે હજી એક બાકી છે, એ તો ઓના કરતાં ખતરનાક છે. તો તમે જોજો આનો. હા મિત્રો, આ ભાગનો બીજો ભાગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. ભાગ કેવો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. અને મિત્રો, આ એક પૂરી છે, હજી બીજી બાકી છે, ઓના કરતાં ખતરનાક છે. આ એક મેં હાલ ટેબાની કરી હતી, એ એની હાલ એક છે, હજી બીજી કરવાની છે, ઓના કરતાં ખતરનાક છે. અને એમાં હારી ગયો તો આ આપણે બધું જણાવશું. અને ચેલેન્જ વિડીયા કેવા લાગે છે તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સતીમાં. આગળની ચેલેન્જમાં મળીએ બીજા કટની. તો ચલો બીજો કટ સ્ટાર્ટ કરીએ. જય માતાજી, જય માતાજી મિત્રો. ફાઇનલી આપણે બીજી ચેલેન્જ એ તો તમને બતાવી દઉં. શેઠ આટલાથી મોડીને સીટ આટલા સુધી આવવાનું છે, પણ એ આટલા સુધી આવતા આવતા મારે ઓછે પોણી આવી જશે. અને ભયાનક એટલે ખતરનાક છે, પેન્ટ ફીટ છે, તો પણ સ્પેશિયલ તમારા માટે ચેલેન્જ વિડીયો બનાવવો જ પડે છે. અને મિત્રો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, જોઈ લો, આપણે સ્ટાર્ટ કરીએ. હા, તો મિત્રો, આવતા આવતા તો બહુ એટલે બહુ કાઠું પડ્યું છે. હાથે ઓમ કરીને આવવાનું એટલે કેટલું દુઃખ થાય. આ કેડ્યું, આ પગ અને બે હાથ બહુ જ દુખે છે, પણ કોઈ ટેન્શન નહીં મિત્રો, તમે સબસ્ક્રાઈબર કરશો એટલે મને આનંદ થઈ જાય. તો જય માતાજી મિત્રો, આટલેથી આપણે ચેલેન્જ વિડીયો બંધ કરીએ છીએ. અને હા મિત્રો, ચેલેન્જ વિડીયો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને હા, આપણે ઇન્સ્ટામાં આઈડી છે, સર્ચ કરી લેજો, હિતેશ ઠાકોર. તો આપણે એમાં સારીવાળા વિડીયો બનાવશે. અને હા મિત્રો, આ ચેલેન્જનો બીજો ભાગ આવશે, તમને ઓના કરતો એ વિડીયો જોવાની મજા આવી જશે. આ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. આટલેથી આપણે એન્ડ આપીએ છીએ. અને હા મિત્રો, થોડુંક જણાવવાનું છે તો મિત્રો, બહુ એટલે બહુ ભયાનક હોય છે. હા, આપણી બે ચેલેન્જો રાખશે. ખાવાની પણ ચેલેન્જ હશે અને આવી કસરતવાળી પણ ચેલેન્જ હશે, ઉડવાવાળી હશે, બધી અલગ અલગ ચેલેન્જો હશે કાયમી કાયમી. પણ હા, ઓનો ભાગ આવશે એ આવી જ આવશે, પણ હીરો થોડુંક લોકેશન આવી જ હશે, પણ થોડુંક અલગ અલગ લોકેશન લે. હા, એટલે તમને પણ જોવાની મજા આવે, મને પણ જોવાની મજા આવે. એટલે મિત્રો, આપણને સપોર્ટ કરજો. હા મિત્રો, મને સપોર્ટ કરશો તો હું પણ તમને સપોર્ટ કરીશ. મને મિત્રો પ્લીઝ ખાલી સપોર્ટ કરો, આગળ લઈ જાઓ. અને આપણે ચેલેન્જ વિડીયો કેવા લાગ્યા અને આપણો બ્લોગ બનાવતા હતા, પણ આપણે વિચાર આવ્યો એટલે આપણે થોડીક ચેલેન્જ વિડીયો બનાવવા સ્ટાર્ટ કરી નાખ્યું. અને હા, અને આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનું ચાલુ રાખશે. લગભગ તો બ્લોગે કોઈક દિવસ નાખશે રહું, જે તારે તકલીફ હશે એ તારે બ્લોગ હશે. અને પણ ચેલેન્જ વિડીયો તો ખાસ આવશે, કેમ કે તમને મનોરંજન આપવાનું જ હશે. અને તો જય માતાજી, જય સતીમાં, જય દ્વારકાધીશ. આગળની ચેલેન્જમાં મળીએ. જય માતાજી.